સુરતના વરાછા વિસ્તારમાં રહેતા ચુમ્માલીસ વર્ષીય પરણીતા સીમાબેન વાઘાણીએ ઝહેરી દવા પી લઈ આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે સીમાબેન વરાછા વિસ્તારમાં આવેલા નવસો ચાર એફએલ ટાવરમાં રહેતા હતા રવિવારે આ ઘટના બની હતી ત્યારબાદ તેમને તાત્કાલિક સારવાર માટે વીનસ હોસ્પિટલ અને બાદમાં સિમ્સ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થયું હતું ઘટનાની જાણ થતા વરાછા પોલીસે આપઘાતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે મૃતકના પરિવારજનોનો આક્ષેપ છે કે સાસરિયા પક્ષ દ્વારા લાંબા સમયથી હેરાનગતિ કરવામાં આવતી હતી જેના કારણે સીમાબેને આ અતિશય પગલું ભર્યું મૃતક સીમાબેનના પતિ સુનીલ વાઘાણી ડાયમંડની ઓફિસમાં નોકરી કરે છે સીમાબેનને સંતાનમાં બે પુત્રો છે જેમાં એક પુત્ર કેનેડામાં અભ્યાસ કરે છે મૃતકના ભાઈ પરેશભાઈ તુલસીભાઈ સુતરિયા દ્વારા જણાવાયું હતું કે ઘરકંકાસ અને સતત માનસિક ત્રાસના કારણે તેમની બહેને આપઘાત કર્યું છે પરિવારજનોની માંગ છે કે સીમાબેનના આપઘાત પાછળ જે કોઈ જવાબદાર હોય તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવે જ્યાં સુધી યોગ્ય ન્યાય નહીં મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવામાં નહીં આવે તેવી પરિવારજનોની માંગ છે રિપોર્ટર નૈતિક રેશમવાળા સુરત મારું શું કરી આઈશા બેન બેન આજે તેના વિશે શું કહેશો બસ હું એક જ ખાલી કહેવા માંગુ છું કે મારે મારી નણંદ રે એને મને એન્ડ સુધી કીધું તું કે આ વસ્તુ હું ક્યારેય નહીં કરું એ આધ્યાત્મિક લેવલની હતી એ વસ્તુ કરે મત નોતી આ એને કોઈ જબરજસ્તી થી એને કરાવ્યું હોય

આક્ષેપો નાખે આવી તમારે છવું છે ઈ કે હું મારી કહું તો મારે વારે બી આ શરૂ થઈ જાય આવા શબ્દો મારા ઘરે આવીને ખુદ ઈ માણસ કહી ગયો ચુકતા સાંભળ્યું એનો ઘરવાળો ઉભો હતો એને ચુકતા સાંભળ્યો મને એમ થયું ઠીકર થાય ઘરવાળો ને કે આ વસ્તુ સાંભળે છે

બે બાળક છે ઓકે શું કારણ કઈ કે પહેલા કોઈ કારણો છે કોઈ ઝઘડો થયેલો ઝઘડો અવારનવાર એને થતો આવે અને લગભગ મેરેજ લાઈફના લાઈફ વર્ષ થયા છે અને અમને અવારનવાર આ બાબતે એ લોકો બોલાવતા એમાં લાસ્ટ લગભગ મહિના દિવસની અંદર કે બહુ મોટા પાયે આ લોકો એક એક ચાલુ કરી દોતો એમાંથી એમને એ લોકો અવારનવાર બોલાવીને ટોચરિંગ કરતા એટલે અમે લોકો એવું ડિસાઈડ કર્યો કે બેન આપને ફોન કરે તો આપણે એનો ફોન રિસીવ કરવાનો જમાય કે એના પપ્પા એના મમ્મી અથવા એની નણંદ અથવા એક અઘર વ્યક્તિ એ લોકો રાખેલો છે કમલેશ નામ છે એનું અને યોગી ચશ્માની દુકાન ચલાવે છે એ વ્યક્તિનો ફોન આવે તો આપણે ફોન રિસીવ નહીં કરવો બેનનો ફોન આવશે તો કરશું પણ એ જાણકારી આપણને મળી કે બેનનો ફોન એ લોકોએ પંદર વીસ દિવસ પહેલા લઈ લીધો હતો એટલે બેન પાસે કોઈ ફોન નહોતો અને સુનિલ ફોન કરતો હતો એના માનસિક ટોર્ચર થી થાકીને અમે ફોન ઉચકવાનો બંધ કરી દીધો એની સાથે કોઈ અમારે વાર્તાલાપ કરવાની થાતી નહોતી જો કઈ પણ વાર્તાલાપ અમે કરીએ તો નાનો નાનો પોઈન્ટ પકડીને અમને લોકોની માનસિક ટોર્ચર વધતું હતું એટલે અમે એને લોકો કનેક્શન કાપવા બાબતને ને નક્કી કરી લીધું કે આપણે એ લોકો સાથે કોઈ વાત કરવી નહીં પર્સનલ બેનનો ફોન આવે તો વાત કરશું આપઘાત કર્યો તો તેના કેટલા દિવસ થયા આપઘાત કર્યો લગભગ રવિવારે કઈક ઘટના બની છે કેટલા વાગે ટાઈમ આપણને નથી ખબર

સવારે જયારે લોકો એ કહ્યું આઠ વાગે કે ભાઈ આના હવે કઈ ધબકારા પૂરા થઈ ગયા છે એટલે અમે લોકો દોડીને હોસ્પિટલ ગયા ત્યાં તો બધું કાર્યવાહી બધી પતી ગઈ હતી કયા ફરિયાદ આપવામાં વરાછા સુરક્ષા ભવન પોલીસ ચોકીમાં અમે ફરિયાદ લખાવી છે